સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં શિવજી કી સવારી યાત્રા દરમિયાન થઈ મારામારી. વડોદરા શહેરમાં શિવજી કી સવારી યાત્રા દરમિયાન બે જૂથ વચ્ચે છૂટા હાથની મારામારીની ઘટના સામે આવી છે. યાત્રા દરમિયાન પેટ્રોલિંગમાં રહેલી પોલીસે તાત્કાલિક મામલો થાળે પાડ્યો હતો. આ ઘટના પ્રતાપનગર ઋણ મુક્તેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાંથી નીકળેલી શિવજી કી સવારી દરમિયાન બની. મારામારી પાછળનું કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. યાત્રામાં મોટી સંખ્યામાં રાજકીય અગ્રણીઓ, કાર્યકરો અને શહેરીજનો જોડાયા હતા. શિવજીની આરાધના કરતા ભજનો, ગીતો સાથે ઋણ મુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતેથી નીકળેલી શિવજી કી સવારીમાં આકર્ષણ જમાવનાર સોનાથી મઢેલા નંદી પર સવાર ભગવાન શિવજી, માતા પાર્વતી, ગણેશજી અને કાર્તિકેયના દર્શન માટે માર્ગો ઉપર લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. શિવજી કી સવારી શાંતિપૂર્ણ આગળ ધપે તે માટે શહેર પોલીસ તંત્ર દ્વારા સવારીના માર્ગો ઉપરથી ટ્રાફિક ડાયવર્ઝન કરી દેવામાં આવ્યું હતું. આ સાથે સવારી દરમિયાન કોઈ અપ્રિય ઘટના ન બને તે માટે જડબેસલાક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.